દોસ્તો, શું તમારું પણ સપનું છે કે તમારું લગ્ન વહેલી તકે નિશ્ચિત થાય? શું ઘણા પ્રયત્નો છતાં પણ કોઈ યોગ્ય સંબંધ મળતો નથી? તો આજે હું તમારા માટે લાવ્યો છું ગુરુપૂર્ણિમાના પાવન અવસરે ચાંદીના સિક્કા દ્વારા કરવામાં આવતો એવો મહા ઉપાય, જે તમારી લાગણીભરેલી ઈચ્છાઓને પૂરું કરી શકે છે. કેવું લાગે જો માત્ર 2 જ દિવસમાં તમારું લગ્ન નક્કી થઈ જાય? ગુરુ પૂર્ણિમાનો દિવસ એ આત્મશોધન અને આશીર્વાદો પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ અવસર છે. આ પાવન દિવસે વિધિવત રીતે ચાંદીના સિક્કાનું એક ખાસ ઉપાય કરવામાં આવે તો શ્રીલક્ષ્મીજી અને શ્રીનારાયણજીની કૃપા ઝડપી પ્રાપ્ત થાય છે અને લગ્નમાં આવતા બધા વિઘ્નો દૂર થઈ જાય છે. નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે આપણા ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં. ગુરુ પૂર્ણિમા એ એક અભુજ અને પવિત્ર મુહૂર્ત છે. લગ્ન માટે આ દિવસ સૌથી શ્રેષ્ઠ ગણાય છે. જો તમે આજે કોઈ ઉપાય કરો તો તે ઝડપી પરિણામ આપે છે. માનવ જીવનમાં જ્યારે શનિ, રાહુ, કેતુ, પિતૃદોષ અથવા માંગલિક દોષ જેવા વિઘ્નો લગ્નમાં વિલંબ લાવે છે, ત્યારે આવા દિવસો પર કરેલો ઉપાય દૈવી શક્તિથી ભરેલો હોય છે. આ દિવસે ખાસ કરીને નાળિયેરનું એક ગુપ્ત ઉપાય કરવું ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. ગુરુપૂર્ણિમાનો દિવસ પાવન દિવસ છે. અભુજ મુહૂર્ત હોવાથી કોઈ પણ શુભ કાર્ય માટે પંડિતની મંજૂરી લેવાની જરૂર પડતી નથી. ચાલો વાત કરીએ એવા ખાસ રહસ્યમય અને દૈવી ઉપાયની, જેને ગુરુપૂર્ણિમાના દિવસે કરવાથી તમારું વરવધૂનું સપનું ઝડપથી પૂર્ણ થઈ શકે છે. હા દોસ્તો, આજનો વિષય છે ગુરુપૂર્ણિમાના પાવન દિવસે ચાંદીના સિક્કાના મહા ઉપાય દ્વારા લગ્નના માર્ગને સુગમ બનાવવો. ઘણા લોકો આખું જીવન લગ્ન માટે રાહ જોઈ રહ્યા હોય છે, પરંતુ યોગ્ય જોડદાર મળતો નથી. ઘણી વખત ઉંમર પણ વધી જાય છે અને સંબંધોની વાતો કુળમર્યાદા અથવા અન્ય વિઘ્નોથી અધૂરી રહી જાય છે. પણ શું તમે જાણો છો, ગુરુપૂર્ણિમાનો દિવસ એ એવો અવસર છે જ્યારે ભગવાન જાતે જ દરેક શુભ કાર્ય માટે દાર ખુલ્લા મૂકે છે. આવો તો જાણીએ કેવી રીતે કરવામાં આવે છે આ ચાંદીના સિક્કાનો મહા ઉપાય અને કેમ તે તમારા જીવનમાં ફેરફાર લાવી શકે છે. આ દિવસે કરેલો સાધનાત્મક પ્રયાસ સદીઓ સુધી ફળ આપે છે. કોઈ પણ આ ઉપાય કરી શકે છે, પણ હું ખાસ કરીને એવા છોકરા કે છોકરીઓને પ્રાથમિકતા આપીશ જેમના લગ્ન થવામાં વિલંબ થઈ રહ્યો છે.
તેમને આ વિધિ પોતાના હાથેથી કરવી જોઈએ, કેમ કે તેમના પોતાના વાઇબ્રેશન્સ વધુ અસરકારક હોય છે અને પોતાની અંદરથી ઉપજી રહેલી ઈચ્છા વધુ પ્રબળ હોય છે. આથી કાર્ય ઝડપથી સાકાર થાય છે. ગુરુ પૂર્ણિમા વર્ષમાં એક જ વાર આવે છે અને લગ્ન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી આ ઉપાય સંપૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠા સાથે કરવો. ચાંદીનો સિક્કો ખાસ કરીને ગુરુપૂર્ણિમાના દિવસે સન્માનપૂર્વક ઘરમાં સ્થાપિત કરવામાં આવે તો માતા લક્ષ્મીજીને આકર્ષે છે. આ ઉપાય દ્વારા માત્ર દાંપત્ય સુખ જ નહીં પરંતુ ધન્યતા, ધનની વૃદ્ધિ, સંપત્તિમાં વધારો અને ઘરમાં શુભ પ્રસંગોની વૃદ્ધિ થાય છે. મિત્રો, જો તમે પણ લગ્નબંધનમાં જોડાવા માંગતા હો તો આ વિડિયોને અંત સુધી જોવું. વિડિયો શરૂ કરતા પહેલા જો તમે ઈચ્છતા હો કે માતા લક્ષ્મીજીની કૃપા તમારા જીવનમાં સદા રહે તો આ વિડિયોને લાઇક કરો અને નીચે કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખવું ના ભૂલતા. જો છોકરો કે છોકરી કોઈ કારણસર આ વિધિ સ્વયં ન કરી શકે, જેમ કે તેઓ વિદેશમાં રહેતા હોય અથવા નોકરી કે અભ્યાસમાં વ્યસ્ત હોય, તો માતા કે પિતા કે ઘરના કોઈ અન્ય સભ્ય તેમના નામે આ વિધિ કરી શકે છે. આ ઉપાયથી જીવનમાં એવા વ્યક્તિનો પ્રવેશ થાય છે જે તમારી લાગણીઓ, વિચારધારા અને જીવનમૂલ્યોને સાચી રીતે સમજે છે. જેઓ વર્ષોથી યોગ્ય લગ્નસાથી માટે રાહ જોઈ રહ્યા છે, તેમના જીવનમાં ઉપાયથી ચમત્કારિક પરિવર્તન આવી શકે છે. કેટલાક લોકોના મામલાઓમાં સગાઈ સુધી વાત પહોંચી જાય છે, પણ પછી કોઈ કારણોસર તૂટી જાય છે. હોય ત્યાં સુધી તળપદ શ્રદ્ધા અને ભક્તિ જાળવો. ઘરમાં નફરત, ગુસ્સો કે કલહ ન થવો જોઈએ. પાંચમું પગલું, સિક્કાનું સ્થાયી સ્થાન અને શુભ શક્તિનો સંગ્રહ. બીજા દિવસે સવારે શુભ સમયે સ્નાન પછી શુદ્ધ મનથી એ સિક્કાને ઘરના લોકરમાં અથવા જ્યાં તમે ધનસંપત્તિ કે મૂલ્યવાન વસ્તુઓ રાખો છો ત્યાં મૂકો. આ સિક્કો હવે તમારા માટે સતત દાંપત્ય સુખ અને સમૃદ્ધિ ખેંચતો રહેશે. વિશેષ મહત્વ, આ સિક્કાને વર્ષભર ખસેડવું નહીં. દરેક ગુરુ પૂર્ણિમા પછી નવા સિક્કા સાથે પહેલાને પૂજા સ્થળે મૂકી દેવો. જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે ઘરમાં રહેલી ઝઘડા, અનબન, મતભેદ અને દ્વેષની ઉર્જાઓ ધીમે ધીમે ઓછી થવા લાગે છે. ઘરમાં વાતાવરણ એવી રીતે પવિત્ર અને શાંત બને છે કે ઉપાય માત્ર લગ્ન જ કરાવે, પરંતુ લગ્ન જીવનમાં પણ ગાઢ પ્રેમ અને પરસ્પર સમજૂતી લાવે છે.
મિત્રો, જો તમે પણ લગ્ન બંધનમાં જોડાવા માંગતા હો તો આ વિડિયોને અંત સુધી જરૂરથી જુઓ. વિડિયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા તમારા જીવનમાં સતત વરસે, તો વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખો. આ ઉપાય દ્વારા પતિ પત્ની વચ્ચેના મનભેદ, અહંકાર અથવા નાના મોટા દુરાવાની સ્થિતિ દૂર થાય છે. જીવનમાં પરસ્પર આધાર અને સમજણ વધે છે. સાથે જીવવાનું ઉત્સાહ અને આગળ વધવાની શક્તિ મળે છે. ગુરુ પૂર્ણિમા વર્ષમાં એક જ વાર આવતી પાવન તિથિ છે, જે લગ્ન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી આ દિવસે કરવામાં આવતો ઉપાય અત્યંત લાભદાયક હોય છે. ખાસ કરીને ચાંદીનો સિક્કો આ દિવસે સન્માનપૂર્વક ઘરમાં લાવવો અને તેને માતા લક્ષ્મીજીના ચરણોમાં અર્પણ કરવો. આ કાર્ય ઘરમાં પવિત્રતા અને ધનધાન્યની વૃદ્ધિ લાવે છે. મિત્રો, જો તમે પણ લગ્ન માટે રાહ જોઈ રહ્યા છો અથવા દાંપત્ય સુખમાં ગાઢતા લાવવી છે, તો આ ઉપાય શ્રદ્ધાથી કરો. આ ઉપાયથી માત્ર લગ્ન સંબંધિત આશીર્વાદ જ નહીં, પણ ઘરમાં શુભ પ્રસંગોની વૃદ્ધિ, નોકરી ધંધામાં સફળતા તથા સંપત્તિમાં પણ વધારો થાય છે. ચાંદીના સિક્કા દ્વારા કરાયેલો ઉપાય એવી દૈવી શક્તિ ઉત્પન્ન કરે છે કે જો કોઈ ગુપ્ત વિઘ્નો, અવરોધો કે નકારાત્મક શક્તિઓ તમારા જીવનમાં રોકાણ કરી રહી હોય, તો તેઓ ધીમે ધીમે નાબૂદ થવા લાગે છે. તમારું ચિત્ર, તમારું ભાગ્ય અને તમારું પવિત્ર પ્રયત્ન, આ બધું સ્વચ્છ, તેજસ્વી અને સફળતા તરફ દોરી જાય છે. જ્યારે તમે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આવા ઉપાય કરો છો, ત્યારે માત્ર લક્ષ્ય પ્રાપ્ત થતું નથી, પરંતુ આંતરિક મનોબળ પણ મજબૂત બને છે. એવો વિશ્વાસ જાગે છે કે હવે સફળતા ચોક્કસ મળશે અને એ વિશ્વાસથી જ ચમત્કારિક પરિવર્તન થાય છે. ગુરુ પૂર્ણિમાનો દિવસ માત્ર એક તિથિ નથી, તે એક પાવન અવસર છે જ્યાં તમારું જીવન નવા આશા, નવો પ્રકાશ અને નવા સંસ્કારો સાથે એક નવો અધ્યાય શરૂ કરી શકે છે. ચાંદીના સિક્કાનું આ મહા ઉપાય એ પાવન કીર્તિરૂપ છે, જે તમારી જીવનયાત્રાને શ્રી લક્ષ્મીનારાયણજીની કૃપાથી સફળતા તરફ દોરી શકે છે. શ્રદ્ધા રાખો, ધૈર્ય રાખો અને સંપૂર્ણ ભક્તિપૂર્વક આ ઉપાય કરો. પરિણામ એવા મળશે કે તમે પણ કહેશો, આજનું કાર્ય મારી જિંદગીમાં ચમત્કાર લાવનાર બની ગયું. ગુરુ પૂર્ણિમાના દિવસે કરવામાં આવેલા ચાંદીના સિક્કાના ઉપાયથી દેવગ્રહો, ખાસ કરીને ચંદ્ર, ગુરુ અને શુક્રની કૃપા પ્રાપ્ત થાય છે, જેના કારણે સંબંધોમાં જે વિલંબ રહ્યો હોય તે ઝડપથી આગળ વધે છે. મિત્રો, ગુરુ પૂર્ણિમા પર શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરેલો કોઈપણ ઉપાય સદાય ફળદાયી બને છે. આજનો નાનકડો પ્રયાસ તમારું આખું જીવન બદલી શકે છે.
ગુરુ પૂર્ણિમાનો દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો પાવન દિવસ ગણાય છે. આ દિવસ અભુજ મુહૂર્ત ધરાવતો હોવાથી કોઈ પણ શુભ કાર્ય માટે પંડિતની મંજૂરી લેવાની જરૂર નથી. નવું ઘર, વાહન કે ફર્નિચર ખરીદવું હોય, કોઈ પૂજન કે વાસ્તુપૂજન કરવાનું હોય કે પછી સોના ચાંદી જેવી કિંમતી વસ્તુઓ ખરીદવી હોય, બધું આ દિવસે કરી શકાય છે. આ દિવસે નાળિયેર એટલે કે શ્રીફળનો વિશેષ મહિમા માનવામાં આવે છે. શ્રીફળ એ એવું ફળ છે જે મનની છુપાયેલી ઈચ્છાઓ ઝડપથી પૂર્ણ કરે છે. મિત્રો, જો તમે પણ લગ્નના બંધનમાં જોડાવા માંગતા હોવ તો આ વિડિયોને અંત સુધી અવશ્ય જુઓ. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર સદા રહે, તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. આ ગુરુ પૂર્ણિમાના દિવસે ખાસ કરીને નીચે આપેલા ઉપાયો કરવાથી તમારા જીવનમાં વિશેષ બદલાવ આવી શકે છે. તેના માટે તમને જરૂર પડશે એક બ્રાઉન કલરનું પાણીવાળું નાળિયેર, શ્રીફળ, હળદરની એક ગાંઠ, એક સુપારી, એક ચાંદીનો સિક્કો, પૂજામાં વપરાતી સામગ્રી જેવી કે કુમકુમ, અક્ષત, ચોખા, પીસેલી હળદર, કલાવા, રક્ષાધાગો અને ઘીનો દીવો. આ ઉપાય તમારા ઘરના મંદિરમાં લક્ષ્મીનારાયણના નામે કરવો, કારણ કે લક્ષ્મીનારાયણની જોડીએ સિદ્ધિ પામેલી છે. એ જ રીતે આપણું પણ જીવન સુખમય બને એ માટે પ્રાર્થના કરવી. તમારે સવારે સ્નાન કર્યા બાદ શુદ્ધ કપડાં પહેરીને ભગવાન પાસે બેસીને આ તમામ સામગ્રી અર્પણ કરવી છે. ખાસ નોંધ, જો તમે લગ્ન સંબંધિત વિલંબથી પરેશાન હોવ તો યુવક કે યુવતીએ આ વિધિ પોતે કરવી વધુ ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે પોતાના હાથથી કરેલી વિધિમાં પોતાના વાઇબ્રેશન્સ હોવા કારણે કામ વધુ અસરકારક બને છે. જો કોઈ વ્યક્તિ બહાર રહેતી હોય, વિદેશમાં હોય કે નોકરીના કારણે સમય ન કાઢી શકતી હોય, તો તેના માતા કે પરિવારના સભ્ય પણ તેના નામથી આ વિધિ કરી શકે છે. આ વિધિ કરતી વખતે સૌપ્રથમ ગણેશજીનું સ્મરણ કરવું અને પછી ઉપાય કરવો. પછી કુલદેવી, પિતૃદેવતાઓ અને ખાસ કરીને શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનના નામનો સ્મરણ કરવો છે. આ દેવતાઓના સ્મરણ પછી એક દીવો પ્રગટાવવો છે. સૌપ્રથમ તમારે શ્રીફળ એટલે કે નારિયેલની પૂજા કરવી છે. સૌપ્રથમ નારિયેલ પર સ્વસ્તિક બનાવવો, પછી તિલક કરવો, અક્ષત, ચોખા ચઢાવવા અને પીસેલી હળદર અર્પણ કરવી છે.
નારિયેલની પૂજા કરતી વખતે લક્ષ્મીનારાયણ ભગવાનને યાદ કરીને પ્રાર્થના કરવી કે અમારા ઘરના અવરોધો દૂર થાય, લગ્નમાં આવતી બાધાઓ દૂર થાય. જો છોકરો કે છોકરી પોતે વિધિ કરે છે, તો તેમની કુંડળીમાં જે દોષ હોય તે દૂર થાય એવી પ્રાર્થના કરવી. જો માતાપિતા વિધિ કરે છે, તો તેઓ પ્રાર્થના કરે કે અમારી સંતાનની કુંડળીમાં જે દોષો છે તે દૂર થાય. આ પછી તમારે એક ખાલી કાગળ લેવાનો છે. તેમાં પ્રથમ શ્રી ગણેશાય નમઃ લખવું છે. ત્યારબાદ કુલદેવીનું નામ, પિતૃ દેવતાઓનું નામ અને લક્ષ્મીનારાયણનું નામ લખવું છે. ત્યાર પછી લખવું છે કે જો વ્યક્તિ પોતે વિધિ કરે છે, તો મારી કુંડળીમાં જે બાધાઓ છે તે દૂર થાય અને મને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય. જો માતાપિતા વિધિ કરે છે, તો લખવું કે અમારી સંતાનની કુંડળીમાં જે પણ બાધાઓ છે તે દૂર થાય અને તેમને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય અને તેમનું દાંપત્ય જીવન સુખમય બને. આ ચિઠ્ઠીને ફોલ્ડ કરીને જે થાળીમાં શ્રીફળ છે તેના નીચે દબાવી દેવી છે. આ ઉપાય બહુ ગુપ્ત રીતે કરવો, કોઈને કહેજો નહીં. આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે આ ઉપાય કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પછી તમારે સુપારીની પૂજા કરવી છે. સુપારી પર તિલક કરવો, અક્ષત ચઢાવવી. ત્યારબાદ હળદરની ગાંઠ લેવી, તેને પણ તિલક કરવો, અક્ષત ચઢાવવી અને અર્પણ કરવી છે. આ પછી જે લાલ ધાગો, કલાવા લાવ્યો છે તેનું વિશેષ મહત્વ છે. લક્ષ્મીનારાયણ ભગવાનના નામનું સ્મરણ કરીને તેમની જોડી રૂપે આ વિધિ પૂર્ણ કરવી છે. વધુ સુખદ દાંપત્ય જીવન માટે તમારે શું કરવું? એક શ્રીફળ, નારિયેલ લેજો અને તેને લાલ કલાવાથી 7 વખત વાળી દો. કારણ કે આપણા શાસ્ત્રોમાં લગ્ન સમયે 7 ફેરા અને 7 વચન લેવાય છે, તે દ્રષ્ટિએ અહીં 7 વાર કલાવો વાળવો એ સુંદર સંકેત છે. ત્યારબાદ આ નારિયેલ ફરીથી ચિઠ્ઠી મૂકેલા પેપર પર મૂકો અને ભગવાન પાસે પ્રાર્થના કરો કે હે લક્ષ્મીનારાયણ ભગવાન, કૃપા કરીને અમારું માર્ગદર્શન કરો, અમારા ઘરમાં વહેલી તકે શુભ પ્રસંગો સર્જાઓ, કારણ કે ગુરુપૂર્ણિમાનો આજનો દિવસ ખૂબ જ વિશેષ છે. ગુરુત્વ શક્તિ આજ દિવસે સર્વશ્રેષ્ઠ સ્તરે પ્રવાહી હોય છે. ભલે તમે અગાઉ અનેક ઉપાયો કર્યા હોય, આજે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરેલો ઉપાય ચોક્કસ ફળદાયી રહેશે. વર્ષમાં એક જ વાર આવતી ગુરુપૂર્ણિમા ખૂબ જ પાવન અને શક્તિશાળી માનવામાં આવે છે.
ખાસ કરીને લગ્ન માટે આ દિવસે કરેલ ઉપાય ખૂબ શુભ પરિણામ આપે છે. તો આજે આપણે એક ખાસ ઉપાય વિશે વાત કરશું જેને શ્રદ્ધાપૂર્વક કરવાથી તમારા જીવનમાં શુભ પ્રસંગો સર્જાશે. આ ઉપાય માટે ઉપયોગમાં લેવાતી સામગ્રી જેમની વાત કરીશું એ જ નારિયેળ અને બધી સામગ્રી આખો દિવસ અને આખી રાત સુધી તમારા ઘરમાં રાખવી, ક્યારેય તેનો ચેડો કરવો નહીં, તેને ખસેડવો નહીં. જે રીતે મૂકી છે એ રીતે જ રહેવું જોઈએ. એ નારિયેળ આખી રાત્રિ દરમિયાન તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા શોષી લેશે. મિત્રો, જો તમે પણ લગ્નના પવિત્ર બંધનમાં બંધાવા માંગતા હોવ તો આ વિડિયોને અંત સુધી જોઈ શકો છો. વિડિયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી કે જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીજીની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખો. નારિયેળ સારા અને શુભ પ્રસંગો માટે અત્યંત શુભ માનવામાં આવે છે. હળદરની ગાંઠથી ગુરુ બળ મળે છે. જો કુંડળીમાં ગુરુ મજબૂત હોય તો જ લગ્ન શક્ય બને છે, નહીં તો વિલંબ કે વિઘ્ન આવે છે. સુપારી મંગળનું પ્રતીક છે, એટલે કે દરેક મંગલિક કાર્યોની શરૂઆતમાં તેનો ઉપયોગ થાય છે. સિક્કો લક્ષ્મીજીનું પ્રતીક છે, જે ધન, સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ માટે મહત્વ ધરાવે છે. આ ઉપરાંત શુક્ર ગ્રહનું પણ આ ઉપાયમાં વિશેષ મહત્વ છે, કારણ કે શુક્ર વિના ઘરમાં નીડર લગ્ન શક્ય છે કે ના સુખદ દાંપત્ય જીવન. આ આખી સામગ્રી રાત્રે તમારા ઘરમાં રાખો. બીજા દિવસે સ્નાન કર્યા પછી આ બધું હાથમાં લઈ આખા ઘરમાં 7 વખત ફેરવો. કોઈ ખૂણો છોડી દેવાનો નહીં, ફક્ત વોશરૂમ અને ટોયલેટમાં ન જવું. પછી આ બધી સામગ્રી પીપળના વૃક્ષ નીચે અર્પણ કરો અથવા વહેતા પાણીમાં વિસર્જિત કરો. આ રીતે તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને શુભ પ્રસંગોની શરૂઆત થશે. એવું ચમત્કાર સર્જાશે જે તમે કલ્પના પણ ન કરી હોય. લક્ષ્મીનારાયણ જેવી સુંદર અને સંપૂર્ણ જોડી તમારા ઘરમાં રચાય એવી પ્રાર્થના કરો. જો અત્યાર સુધી કોઈ ઉપાય કામ ના કર્યો હોય તો આ ગુરુ પૂર્ણિમાના દિવસે ખાસ ઉપાય અવશ્ય કરો. તમારું લગ્ન અથવા સગાઈ નિશ્ચિત થશે. મિત્રો, જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. માતા લક્ષ્મીજીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદા રહે એવી શુભકામનાઓ સાથે કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો. તમારું દિવસ શુભ રહે.